તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ પૌવામાંથી આજે આપણે બનાવીશું ટેસ્ટી નાસ્તો. તો ફ્રેન્ડ્સ, ચાલો એની આપણે રેસીપી શરૂ કરીએ. તો આપણે કટોરી પૌવા લીધા છે અને પૌવાને આપણે સારી રીતે ધોઈ અને થોડી વાર આપણે પલાળી નાખીશું. તેનાથી પૌવા સારી રીતે આપણા દસ પાંચ મિનિટ આપણે રેસ્ટ કરવા રાખી દઈશું. ત્યાં સુધી ફ્રેન્ડ્સ આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે અને પૌવા આપણા સોફ્ટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો. તમે આવી રીતે ઉંગલીથી દબાવીને તમે જોઈ શકો છો. હવે એનું જે પાણી છે એ આપણે કાઢી લઈશું. એક આપણે કટોરું લીધું છે. હવે છન્નીની મદદ સે છાણી લઈશું. આવી રીતના પાણી બધું આપણે દબાવીને આવી રીતના કાઢી લઈશું. તો હવે પાણી આપણે કાઢી લીધું છે. હવે મોટું કટોરું લીધું છે, એનામાં આપણે પૌવા ઉમેરીશું અને આપણે એનામાં મસાલો ઉમેરીશું. આધી ચમચી આપણે લાલ મરચાંનો પાવડર લીધો છે, બે તીખા લીધા છે, ધનિયા પીસેલા લીધા છે. આપણે એક ચમચી જીરો લઈશું, આધી ચમચી હળદર લઈશું. ધનિયા, જીરો, હળદર અને મરચા ઉમેર્યા છે આપણે. અને બે ચમચી ઝીણો રવો ઉમેરીશું, બે ચમચી જેટલું આપણે બેસન ઉમેરીશું, ચણાનો લોટ અને આપણે લીલા ધાણા પણ ઉમેરીશું, ત્રણ બટેકા જો આપણે આવી રીતે મેશ કરી નાખીશું. પછી આપણે બધાને મિક્સ કરીશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી અને પછી આપણે મિક્સ કરી નાખીશું. જે આપણે રવો ઉમેર્યો છે એનાથી આ ક્રિસ્પી બને. સાંજના માટે જે તમને જ્યારે ભૂખ લાગે કે સવારના તમે ભૂખ લાગે તો તમે આવી રીતે બનાવી શકો છો. પૌવામાંથી આપણે ટિક્કી બનાવીશું જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. ફ્રેન્ડ્સ, આપણે બધું મિક્સ કરી નાખ્યું છે. હવે આને આપણે ટિક્કી બનાવીશું. જોઈ શકો છો આપણે સારી રીતે એવું બાંધી લીધું છે. હવે એનામાં આપણે આપણે હાથોમાંથી તેલ લઈશું હથારીમાં અને પછી આવી રીતે ફેલાવીશું અને પછી હાથોમાં આવી રીતે આપણે મીડિયમ સાઈઝની કરવાની આવી રીતે. હવે રીતે તમે ચમચીની મદદ સે ડિઝાઇન દોરી શકો છો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો. તો હવે એને આપણે શેકી લઈશું. ઘણું બધું ફ્રેન્ડ તેલ પણ નહીં ખપે, ઓછા તેલમાં થઈ જશે તૈયાર. આ નાસ્તો તમને જરૂર પસંદ આવશે. તો બિલકુલ એક છે તૈયાર ટીકી. આપણે બધી ટીકી તાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે તવો ગરમ કરવા રાખી દીધું છે એટલે ગરમ થઈ ગયું છે. હવે એનામાં આપણે ટીકી ઉમેરીશું જે આપણે પૌવામાં બનાવીશું. આપણે બધી ઉમેરી નાખીશું. તો આપણે બધી ઉમેરી નાખી છે. આપણે બીજી બાજુ પલટાવીશું. ફ્રેન્ડ્સ, આ ટીકી બહુ ક્રિસ્પી અને સ્વાદિષ્ટ બને છે. ઓછા તેલમાં પણ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ. તો એક બાજુ આવી રીતે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો એક બાજુ આપણી બ્રાઉન થઈ ગઈ છે. અને ફ્રેન્ડ્સ, આ ટીકી બહુ ક્રિસ્પી થાય છે. એના સાથે હું તમારી સાથે ચટણી પણ શેર કરીશ. આ ચટણી બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો આપણે પકાવી લઈશું ફ્રેન્ડ. એક બાજુ આપણા સારી રીતે પાકી જાય. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અને પૌવામાંથી આપણે કટોરીમાંથી ઘણી બધી આપણે બનાવી છે. અને ફ્રેન્ડ્સ, તમને આ નાસ્તો બહુ જ સાંજ માટે, સવાર માટે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. તો એક બાજુ આપણે સારી રીતે પાકી ગઈ છે. હવે આપણે બીજી બાજુ પલટાવીશું. આ ક્રિસ્પી પણ બને છે, જેથી રવો આપણે ઉમેર્યું છે એનામાં, એનાથી ક્રિસ્પી બને છે. અને એના સાથે તમે આ ચટણી ખાશો ચટણીમાં તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. તમે જોઈ શકો છો, આ નાસ્તો બિલકુલ તૈયાર થઈ ગયો છે, ટેસ્ટી અને સ્વાદિષ્ટ. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, તમને મજા આવશે આ નાસ્તામાં. જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને તમારે ફ્રેન્ડ્સ સાથે તમે શેર પણ કરજો. ત્યાં સુધી ફ્રેન્ડ્સ તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ. ફ્રેન્ડ્સ, ઉનાળામાં જે નાસ્તો આપને બહુ ટેસ્ટી લાગે, સ્વાદિષ્ટ લાગે, એના માટે આજે આપણે બનાવીશું નવી રેસીપી દૂધીમાં. તો તમે જોઈ શકો છો, આવી રીતના મોટા મોટા આપણે કરવા છે, નાના નાના બિલકુલ બી નથી કરવા. દૂધી એક ખોમી લીધી છે, તમે જોઈ શકો છો, આવી રીતના આપણે મોટા મોટા કર્યા છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે જે બનાવીએ છીએ એ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. એના માટે આપણે પહેલે લેશું મીઠા લીમડાના પાન. તમે મીઠા લીમડાના પાન એનામાં ઉમેરો તો એના સ્વાદ બહુ ટેસ્ટી આવે છે. અને થોડાક આપણે કોથમીરી, લીલા ધાણાના પાન ઉમેરીશું. થોડાક આપણે લેશું લીલા મરચાં, જે મેં તીખા લીધા છે. થોડીક આપણે લેશું ચીલી ફ્લેક્સ, એનાથી ફ્રેન્ડ્સ બહુ ટેસ્ટી સ્વાદ આવે છે. થોડુંક આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, જે આપણે ઉનાળામાં બહુ મજા આવે જમવા માટે, નાસ્તો માટે. જે સાંજના આપણે જ્યારે આપણે ભૂખ લાગે તો તમે આવી રીતના બનાવી શકો છો. અને આ રેસીપી આપણે જે બનાવીએ છીએ એ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો તમે જોઈ શકો છો, આપણે બધું મિક્સ કરી નાખ મિક્સ કર્યા બાદ આપણે એનામાં મસાલો ઉમેરીશું. આધી ચમચ આપણે હળદર લીધી છે. આપણે તીખા મરચાં લીધા છે એટલે આપણે લાલ મરચાં આધી ચમચી લેશું, ઘણું બધું નથી ઉમેરવાનું. એક ચમચી આપણે પીસેલા ધનિયા લીધા છે. એક ચમચી જેટલો આપણે જીરો લેશું. એનામાં ફ્રેન્ડ્સ નાસ્તામાં આપણે અજમો નથી ઉમેરવો. આમાં ગરમીમાં અજમો બહુ ગરમ લાગે એટલે એનામાં નથી મિક્સ કરવું. આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું આવી રીતના. તો તમે જોઈ શકો છો, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે આપણે એક કટોરી બેસન લઈશું અને એનામાં આપણે ઉમેરીશું જેટલું ખપે એ પ્રમાણે. તો આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડું થોડું આપણે બેસન જે આપણે લીધું છે કટોરી, એનામાં આપણે ઉમેરતા જશું અને એનું લોટ બાંધતા જશું. દૂધીમાં પાણી ઘણું બધું હોય છે તો આપણે એનામાં પાણી નથી ઉમેરવાનું. આપણે જે નાસ્તો આજે બનાવીએ છીએ એ ફક્ત દૂધીના મુઠિયા બનાવીએ છીએ. તમે આવી રીતના ક્યારે પણ ન જમ્યા હશે મુઠિયા. આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું. આપણે લોટ બાંધી લીધો છે, હવે આપણે કાઢી લઈશું. કાઢી લીધું છે, હવે એના આપણે ગોળ ગોળ આપણે મુઠિયા બનાવીશું આવી રીતના અને પછી આપણે ગરમ કરવા રાખી દઈશું. આવી રીતના આપણે કરી લઈશું મુઠિયા બધા. તમે જોઈ શકો છો ફ્રેન્ડ. તો આપણે પાણી ગરમ કરવા રાખી દીધું છે ટોકરિયામાં. હવે એનામાં આપણે થાળી ઉમેરીશું અને પછી આપણે મુઠિયા રાખી દઈશું અને પછી આપણે ઢાંકી લઈશું. આપણે પાંચ દસ મિનિટ ઢાંકીશું, આઠ મિનિટોમાં થઈ જશે. આઠ મિનિટ સુધી આપણે ઢાંકીશું. તો ફ્રેન્ડ્સ, આપણે આઠ મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું.
તો તમે જોઈ શકો છો, આપણા મુઠિયા સારી રીતે બાફાઈ ગયા છે. તો હવે એને ગેસને આપણે બંધ કરી નાખીશું અને આપણે કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આપણા મુઠિયા ઠરે છે ત્યાં સુધી આપણે મુઠિયાનો વઘાર કરી લઈએ. વઘાર માટે આપણે તેલ લઈશું. તો આપણે બે ચમચી જેટલો તેલ લીધો છે. તેલ આપણું ગરમ થઈ જાય તો એનામાં આપણે એક ચમચી રાઈની ઉમેરીશું. રાઈ આપણી સારી રીતે તેલમાં પાકી જાય. એ આપણે ફૂટી ગઈ છે. હવે એનામાં આપણે એક ચમચી હિંગ ઉમેરીશું અને એક આપણે ડુંગળી લીધી છે એ પણ આપણે ઉમેરી નાખીશું. થોડાક આપણે મીઠા લીમડાના પંતા લઈશું અને ગેસને આપણે બંધ કરી નાખીશું અને પછી એનામાં આપણે લીલા મરચાં લીધા છે એ પણ ઉમેરી નાખીશું. આવી રીતના આપણે મિક્સ કરી લઈએ. હવે આપણા મુઠિયા ઠરી ગયા છે. આપણે તડકો ઉમેરીશું. મુઠિયા સારી રીતે થઈ ગયા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી રીતના. હવે એના માટે આપણે એના માટે વઘાર ઉમેરીશું. તો ટેસ્ટી સ્વાદિષ્ટ દૂધીના મુઠિયા તૈયાર છે અને થોડીક આપણે એના માટે ખાંડ ઉમેરીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મુઠિયા બિલકુલ તૈયાર થઈ ગયા છે, ટેસ્ટી અને સ્વાદિષ્ટ. જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ઉનાળામાં બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે દૂધીના મુઠિયા. તો ફરીથી આપણે વળી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ. ફ્રેન્ડ્સ, આજે આપણે ડુંગળી સાથે રેસીપી બનાવવાની છે. તો આપણે બે ડુંગળીની પાડી લીધી છે. આપણે બે ડુંગળી લીધી છે, જો મેં આવી રીતના સુધારી લીધી, તમે જોઈ શકો છો આવી રીતના અલગ અલગ. તો ફ્રેન્ડ્સ, સોડા વગર આપણે આજે બનાવીશું ભજીયા, જે બહુ ટેસ્ટી અને કુરકુરા થાય છે. આપણે બે વાળું લીધું છે ડુંગળીને અને સુધારી લીધું છે. હવે એનામાં આપણે એક ચમચી લાલ મરચાં નાખીશું. તો ફ્રેન્ડ્સ, ઘણું બધું ટાઈમ નથી લાગતું અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. ચમચી આપણે જીરું લેશું. આખો જીરું લીધું છે, તમારે ઘરે પીસેલું હોય તો પણ ચાલશે. એક ચમચી જેટલો આપણે પીસેલા ધનિયા લીધા, સ્વાદ અનુસાર મીઠું અને પછી આપણે એને મિક્સ કરી નાખશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, તમે જરૂર જરૂર ટ્રાય કરજો, કેમ કે એનામાં ટાઈમ નથી લાગતો અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો. આવી રીતના અલગ અલગ તરીકે તમે ડુંગળીને સુધારશો તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખી છે. હવે એનામાં ચણાનો લોટ ઉમેરીશું. આપણે જેટલું ખપશે એ પ્રમાણે આપણે ઉમેરીશું. આપણે રાખી દઈશું અને પછી આપણે મિક્સ કરી નાખશું આવી રીતના. તો મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે થોડું પાણી ઉમેરીશું. ઘણું બધું લોટ પણ નથી ખપતું અને આવડા બે ડુંગળીમાંથી આપણે એક થાળી ભરી જાય એટલે આપણે ભજીયા બનાવીશું. તો મિક્સ કરી નાખશે. હવે આપણે થોડું પાણી ઉમેરીશું. પાણી આપણે આવી રીતના મિક્સ કરતા જશું અને થોડું થોડું પાણી આપણે ઉમેરતા જશું. તો ઘણું બધું પાણી આપણે નથી ઉમેરવાનું. તમે જોઈ શકો છો, સારી રીતે આપણે મિક્સ કરી નાખ્યા છે અને પાણી આપણે બે ત્રણ ચમચી જેટલું પાણી ખપ્યું છે, ઘણું બધું નથી ખપ્યું. તો તમે જોઈ શકો છો, આવી રીતે આપણે મિક્સ કરી નાખ્યું છે. ડુંગળીના ભજીયા સોડા વગર પણ આપણે ટેસ્ટી અને સ્વાદિષ્ટ ભજીયા બનાવી શકીએ છીએ. તો આવી રીતના બની ગયા છે. હવે એને આપણે તાળી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ. તો ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. પાંચસો ગ્રામ તેલ છે. હવે એનામાં આપણે ઉમેરીશું ભજીયા.
ડુંગળીના ભજીયા. આવી રીતના અમે ભજીયા ઉમેરી નાખીશું ફ્રેન્ડ્સ બધા. એ કુરકુરા અને ટેસ્ટી અને બહુ જ મજા આવે. સાંજના નાસ્તામાં પણ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તમે જરૂરથી ટ્રાય કરજો. આપણું તેલ બરોબર ગરમ થઈ જાય ત્યારબાદ ઉમેરવાના. હવે એને આપણે પલટાવી નાખીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ઘણું બધું ટાઈમ પણ નથી લાગતું અને ભજીયા આપણા સારી રીતે પાકી જાય. તમે જોઈ શકો છો, આપણે ભજીયા સારી રીતે પાકી ગયા છે. તેલ આપણું બરોબર ગરમ થઈ ગયું છે. હવે આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, ઘણું બધું ટાઈમ નથી લાગતું અને ટેસ્ટી સ્વાદિષ્ટ આપણા ભજીયા થઈ ગયા છે તૈયાર, કુરકુરા. અને આવી રીતના તમે જો તારવા હોય તો પણ તમે તારી શકો છો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ટેસ્ટી સ્વાદિષ્ટ ભજીયા થઈ ગયા છે તૈયાર. ફક્ત પાંચ મિનિટોમાં આવી રીતના તમે બનાવો સાંજના નાસ્તામાં. જો તમને સિમ્પલ અને સારું લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી ધ્યાન રાખજો, સ્વસ્થ રહેજો. ધન્યવાદ.